ડીસાના જાણીતા ડોક્ટર જીગર આસની માઉન્ટ એવરેસ્ટ સર કરી અને પરત ફરતા ભવ્ય સરઘસ સાથે સ્વાગત કરાયું. આજે ડીસા શહેર માટે એક ઐતિહાસિક દિવસ હતો. માઉન્ટ એવરેસ્ટ સર કરી અને પરત ફરેલા ડીસાના યુવાન જીગર આસનાનીનું આજે શહેર દ્વારા ભવ્ય અને અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર જીગર આસનાનીએ વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટને સફળતાપૂર્વક સર કરી અને માત્ર ડીસા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતનું ગૌરવ વધાર્યું છે. ડોક્ટર જીગરના આગમન પૂર્વે જ ડીસાના માર્ગો પર ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. શહેરના યુવાનો, વડીલો, મહિલાઓ અને બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો આવકારવા ઉમટી પડ્યા હતા. ઢોલ, નગારા, બેન્ડ વાજા અને ગગનભેદી નારાઓ સાથે ડોક્ટર જીગરનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખુલ્લી જીપમાં શહેરના મુખ્ય માર્ગો પર તેમનું ભવ્ય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જ્યાં ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરી તેમનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટરે પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે માઉન્ટ એવરેસ્ટ સર કરવું એ મારા માટે એક સ્વપ્ન હતું, જે આજે સાકાર થયું છે. આ યાત્રા અત્યંત પડકારજનક હતી, પરંતુ મારા પરિવાર, મિત્રો અને ડીસાની જનતાનો પ્રેમ અને આશીર્વાદ હંમેશા મારી સાથે રહ્યા. આ સફળતા હું ડીસા અને ગુજરાતના તમામ યુવાઓને સમર્પિત કરું છું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે યુવાનોએ ક્યારેય હિંમત હારવી ન જોઈએ અને પોતાના સપના પૂરા કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. આ ભવ્ય સ્વાગત સમારોહમાં ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ડોક્ટરો સહિત વિવિધ સામાજિક અગ્રણીઓ અને શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ડોક્ટર જીગર તેમની અદ્ભુત સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા આપી હતી. જમીલ મેમણ.